નમસ્કાર સાથીઓ. સાથીઓ, હું આજે ખૂબ જ દુઃખી છું, કેમ કે યાર મને એક વાતનું ઘમંડ હતું. એક સમય હતો જ્યારે મને કોઈ કહેવાવાળા લોકો હતા કે યાર તારા જેવો કોઈ માણસ નથી, તું આ દુનિયામાં ખૂબ જ સારો વ્યક્તિ છે. પણ હવે મને લોકો કહે છે કે યાર તારો સ્વભાવ ખરાબ છે, તું ખરાબ વ્યક્તિ છે. ત્યારે એ દરેક વાતનું મને ઘમંડ હતું ને, જે બધું જ ઘમંડ ઉતરી ગયું છે યાર. કેમ કે મારા સ્વભાવને લઈને અવારનવાર લોકો હવે ટીકા જ કરે છે. હવે અવારનવાર લોકો કહે છે યાર, મારા સાથે જે પણ લોકો જોડાયેલા છે, જે પણ ફ્રેન્ડ છે, કુટુંબ, સમાજ, દરેક જગ્યાએ જેટલા પણ લોકો મારી સાથે જોડાયેલા છે ને, એ દરેક લોકો હવે એવું કહે છે કે યાર તારો સ્વભાવ ખરાબ છે, તારું બોલવાનું ખરાબ છે, તું જિદ્દી વ્યક્તિ છે. તો યાર એ બધું જ મારું ઘમંડ હવે ઉતરી ગયું છે. હવે યાર દરેક લોકો એવું કહેતા હે હોય કે યાર હું ખરાબ વ્યક્તિ છું, મારો સ્વભાવ ખરાબ છે, તો હું સાચો હોઈ જ ના શકું. કેમ કે હું એવું માનું છું કે દરેક લોકોના દુશ્મનો હોય છે, વિરોધીઓ હોય છે. દરેક વ્યક્તિને હું પસંદ નથી, પણ દરેક લોકો જે પણ હોય મારા સાથે જોડાયેલા, દરેક લોકો એવું કહેતા હોય ત્યારે મારો પોતાનો આત્મવિશ્વાસ તૂટી ગયો છે. મને હવે ખુદ પર, પોતા પર પણ ભરોસો રહ્યો નથી. સાથીઓ, ક્યારેક ક્યારેક આવું થાય છે, તમારા જીવનમાં પણ કદાચ થયું હશે, તો આપણો આત્મવિશ્વાસ તૂટી જતો હોય છે, આપણે ખુદ તૂટી જતા હોય છે. એક સમય હોય છે જ્યારે લોકો ખૂબ તમ તમને માન સન્માન આપે છે, તમારી દરેક વાતો માને છે, પણ પછી એવો સમય જ્યારે આવે છે ત્યારે લોકો તમને ઇગ્નોર કરવાનું ચાલુ કરી દે છે. તમારી દરેક વાતો જૂઠી લાગતી હોય છે. દરેક બાબતમાં તમને ઇગ્નોર કરે ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે યાર. આપણને જે કહેવાવાળા લોકો કે યાર તારા જેવું આ દુનિયામાં નથી કોઈ વ્યક્તિ, કદાચ બીજા ગમે તે કે, પણ કદાચ એ વ્યક્તિ જો આપણને ઇગ્નોર કરવા લાગે યા એ વ્યક્તિની નજરમાંથી જો આપણે ઉતરી જઈએ ને, ત્યારે ખૂબ જ દુઃખ થાય સાથીઓ, ખૂબ જ દુઃખ થતું હોય છે.
મારી ઘણી આદતો એવી ખોટી છે યાર, મને એવું લાગે છે પર્સનલી હવે યાર મને મારા પર ભરોસો નથી રહ્યો, એટલે મને હવે એવું લાગે છે કે યાર મારી ઘણી બધી આદતો એવી ખોટી છે. લોકોને આપણા વ્યવહાર નથી ગમતા, લોકોને આપણી વાતો નથી ગમતી. હવે શું કરવું અને શું ના કરવું એ પણ યાર કંઈ સમજ નથી પડતી મને. કઈ રીતે યાર હવે મારો સ્વભાવ બદલું? બસ હું એટલું જ કરી શકું કે યાર લોકોથી દૂર રહું, લોકોને બને ત્યાં સુધી કંઈ વાતો ના કરું, કંઈ ચર્ચા ના કરું, ગમે તે પ્રકારની વાત હોય. લોકો સાથે સંબંધ થોડા દૂર ન રાખું, કોઈ પણ પ્રકારની કંઈ કમેન્ટ ના કરું યાર કોઈના સાથે, કોઈના સાથે આપણી મનની વાતો હોય એ પણ શેર ના કરું, એવું યાર એવા વિચારો હવે મારા દિમાગમાં ચાલી રહ્યા છે. મારી આદતો પણ ઘણી બધી ખરાબ છે યાર, એવું મને હવે મહેસૂસ થાય છે યાર. લોકોની વાતો માની લેવું, લોકો પર ભરોસો કરી લેવો, લોકોને કંઈક બોલી દેવું. પણ હું યાર પહેલાં તો એવું હતું કે યાર હું જે પણ બોલું છું એ લોકો ખરાબ નથી વિચારતા, લોકો માટે સારું બોલું છું એવું મને લાગતું હતું. પણ હવે મને એવું લાગે છે કે યાર હું જે પણ કરું છું એ દરેક બાબતમાં હું નિષ્ફળ જ રહ્યો છું, ખોટી જ વાતો કરું છું યા ખોટો જ વ્યક્તિ છું. હવે પર્સનલી મને એવું મહેસૂસ પણ થઈ રહ્યું છે, કેમ કે બીજા ગમે તે વિચારતા હોય પણ આપણું ખાસ વ્યક્તિ, આપણા નજીકના વ્યક્તિ જો આપણી વાતોને ઇગ્નોર કરતા હોય, નજીકના વ્યક્તિ આપણને ના સમજતા હોય, નજીકના લોકોને આપણે ખોટા લાગવા લાગતા હોય ને, ત્યારે આપણને ખૂબ જ દુઃખી થતા હોય છે, આપણે ખૂબ દુઃખ થાય છે સાથીઓ મને. તો યાર જે લોકો આપણી પસંદગી ના પસંદગી દરેક વસ્તુ જાણતા હોય છે એ લોકો પણ આવી વાત કરતા હોય, એ લોકોને પણ આપણા કહેવાથી ફરક પડતો હોય, દુઃખ થતું હોય તો યાર શું કરીએ ને શું ના કરીએ, મારે કોને કઈ વાત કરવી ને કઈ વાત ના કરવી અને કરું તો શું વાત કરું, એ ઘણું બધા આવા વિચારો આવે છે. એના કરતાં આપણે કોશિશ કરું હું કે યાર કોઈના સાથે વધુ પડતી વાત ના કરું, કોઈના સાથે કોઈ પણ પ્રકારની વધારે ચર્ચાઓ ના કરું. આવા વિચારો મારા દિમાગમાં ચાલી રહ્યા છે દોસ્તો. ત્યારે મિત્રો કદાચ આપણે લોકોના જીવનમાં ઇમ્પોર્ટન્ટ ના પણ હોઈ શકે. દરેક લોકોને આપણે પસંદ હોય, આપણી વાતો ગમે એ તો હું નથી માનતો. દરેક લોકોની પસંદગી સેમ નથી હોતી, દરેક લોકો આપણને પસંદ નથી કરતા, પણ જે ખાસ કોઈ આપણને પસંદ કરતું હોય વ્યક્તિ, એ વ્યક્તિ પણ આપણને ઇગ્નોર કરવા લાગે, આપણી વાતો ઇગ્નોર કરવા લાગે, એને આપણી વાતો ના ગમવા લાગે અને ખરાબમાં ખરાબ વ્યક્તિ એ ગણવા લાગે, ત્યારે ખૂબ દુઃખ થાય છે સાથીઓ. એટલે મિત્રો, જો જે મારી સાથે થયું, હાલમાં જે મારી સાથે ચાલી રહ્યું એ કદાચ તમારા સાથે ચાલતું હોય તો જરૂરથી કમેન્ટ કરજો. ખાસ કરીને મારા સ્વભાવની વાત કરું, ઘણા લોકો મને સલાહ આપે છે યાર, ઘણા લોકો મને કહે છે કે યાર ભાઈ તું તારું બોલવાનું ખરાબ છે, તારો સ્વભાવ ખરાબ છે, સ્વભાવ સુધાર. આવી સલાહો પણ મને મળે છે સાથીઓ. તો ઘણો વિચાર કરું છું, ખૂબ જ વિચાર કરું છું હું કે યાર જે આટલા વર્ષોથી જે હું વાતો કરતો આવ્યો, લોકોને ગમતી આવી, એ જ વાતો, એ જ વિચાર, એ જ સ્વભાવ હવે કઈ રીતે ખરાબ થઈ ગયો છે સાથીઓ. કઈ રીતે મારો સ્વભાવ ખરાબ થઈ ગયો એ મને બિલકુલ સમજ નથી પડતી હવે. તો તમે પણ મિત્રો કંઈક જણાવો કમેન્ટ કરીને કે યાર મારે શું સુધારવું જોઈએ, કયા પ્રકારની હું ભૂલો કરી રહ્યો છું. તમારા સાથે પણ કદાચ આવા અનુભવ થયા હોય તો પ્લીઝ કમેન્ટ જરૂરથી કરજો સાથીઓ, અને મને આ યાર પરેશાનીમાંથી બહાર લાવો. મારે શું કરવું જોઈએ ખરેખર, લોકો સાથે કયા પ્રકારના વ્યવહાર કરવા જોઈએ, લોકોને સારું લાગે એવું શું કામ કરવું જોઈએ, કઈ બાબતમાં મારે વાત ના કરવી જોઈએ, એ દરેક બાબતમાં દરેક વ્યવહારોને લઈને કંઈક ને કંઈક કમેન્ટ કરશો તમે એવી હું આશા રાખું છું સાથીઓ. જો તમને કંઈક મને સમજણ પાડે યા કંઈક બાબતમાં મને ફાયદો થાય એવી કંઈક ને કંઈક સલાહ આપો કે જેથી ભવિષ્યમાં લોકો મારી વાતોને ઇગ્નોર ના કરે, મારી વાતોને ખરાબ ના કહે, મારા સ્વભાવને ખરાબ ના કહે. તો મિત્રો વધુને વધુ શેર કરજો જેથી કોઈક સારો વ્યક્તિ કંઈક મને માર્ગદર્શન આપી શકે.